એ બધા જોઈ શકો છો, આપણા ડ્રીમ બટનો છે બધા. ઇન ફ્યુચર ગમે ત્યારે લાવવાનો પ્રયત્ન કરીશું.
100% આવશે. અમે પૂરેપૂરી મદદ કરવા બેઠા છીએ.
રાધેભાઈ આપણને Thank you so much રાધેભાઈ. અને તે સિવાય thank you so much Hariba, તમારો ખૂબ ખૂબ આભાર. રાધેભાઈ, મળીએ.
Thank you, welcome.
Arjunsinh. આ રીતે એમના બધા ઘરો છે ગાઈસ, તમે જુઓ છો. અને આ ભાઈએ નવી ગાડી લીધી એ. તો જય માતાજી, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ ગાઈસ. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એક નવા વ્લોગમાં. તો ગાઈસ, અત્યારે આપણે જવાનું છે એસબી શોપિંગમાં. કેમ જવાનું છે બધું તમને થંબનેલ ને બધું જોઈ લીધું હશે. તો ચલો વધુ રાહ આપણે જોયા વગર સીધા નીકળીએ. આ હિંગળા ચાચર છે, તમને બતાવું બહારથી બજારને બધું. તો અત્યારે આપણે સીધા નીકળીએ હરીભાનું જે ચાય પાર્લર છે ને, એક્ઝેક્ટ ત્યાં જવાનું છે, હાસાપુર. ચલો તમને હવે બતાવું બધું અને મળીએ. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ગાઈસ, કેમ કે આપણી ચેનલમાં કંઈક ને કંઈક નવું વસ્તુ તમને જોવા મળશે. તો ગાઈસ, તમે જોઈ શકો છો, આ છે હિંગળા ચાચર રોડ. અહીંથી આપણે સીધા નીકળવાનું છે હરીભાના શોપિંગ સેન્ટર ઉપર. ત્યાં જઈને તમને મળીએ આપણે. તો ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા છે એસબી શોપિંગમાં, જોઈ શકો છો. તો ચલો હવે જઈએ, તમને બતાવું કે શું કામથી આવ્યા હતા.
દુકાન.
આ તો
ગાઈસ, જોઈ શકો છો, અત્યારે હું છું એસબી હિન્દુસ્તાનીની જે આપણે ઓફિસ છે ને એમની.
અત્યારના જે છોકરા છે એ બધું તો ગોગરું ઝોલા એ બધું બધું ના પહેરે.
આ છે રાધેભાઈ. આપણા બાપુ, તમારું નામ શું?
એ આપણે જે ઉંમરલાયક ઘંટિયા હોય ને એને ખબર પડે એરા પહેરે.
અર્જુનસિંહ છે. અને આ તો આપણે ઓળખતા જ હશો, હરીભા અત્યારે મિટિંગમાં છે. તે સિવાય એ બધા જોઈ શકો છો, આપણા ડ્રીમ બટનો છે બધા. ઇન ફ્યુચર ગમે ત્યારે લાવવાનો પ્રયત્ન કરીશું.
100% આવશે. અમે પૂરેપૂરી મદદ કરવા બેઠા છીએ.
રાધેભાઈ આપણને Thank you so much રાધેભાઈ. અને તે સિવાય હવે ભાઈ મળીએ તો આપણે. Thank you so much Hariba, તમારો ખૂબ ખૂબ આભાર. રાધેભાઈ, મળીએ.
Thank you, welcome.
Arjunsinh, okay. અચ્છા શ્રવણભાઈ. તે સિવાય ગાઈસ, તમે જોઈ શકો છો, અહીંયા જ્વેલરી એમની બધી 1 ગ્રામ મળી રહેશે. ભાઈ આવી રીતે ઊભા હશે, બતાવશે તમને. બીજા બે ભાઈઓ બી હોય છે, પણ અત્યારે નથી કોઈ હાજર. એમાં સિલ્વર ને બેથી બે વસ્તુ મળી રહે ને ભાઈ? ઓકે. તે સિવાય ગાઈસ, તમને અહીંયાથી હરીભાની જે ચાની ડીલરશીપ છે ને, એ બી તમને અહીંયાથી મળી રહેવાની છે. આ પેકેટ તમે જોઈ શકો છો, 250 ગ્રામનું છે. આવી રીતે મોટું પેકેજ બી તમને મળી જશે. કોઈ બી સિટીમાં કે કોઈ બી ગામમાં તમને ડિલિવરી મળી જશે. અને અહીંયા જોઈ શકો છો હરીભાની ચા. તે સિવાય ગાઈઝ, એમનું અહીંયા ચાઇનીઝનું બી વન વે ચાઇનીઝ ઓપન થઈ ગયું છે. એનું બી આપણે ચાઇનીઝ તમને કેવું છે ટ્રાય કરીને બતાવીશું. તો અત્યારે હવે આપણે નીકળવું પડશે ગાઈસ. ગામ બતાવું તમને, બધું બતાવું ગાઈસ. આ છે હરીભાનું ગામ.
જ્યાં બહુ વરસાદ પડ્યો છે અને હમણાં જ એમને એક ટીમ મેમ્બર નવી કાર લાયા છે, ક્રેટા. જો પડી હોય ને તો તમને ક્રેટા બતાવું કે આપણે જે અભિક છે એ લોકો નવી કાર લાયા છે, તો એ બી તમને બતાવીએ. જોઈ શકો છો Sb Hindustani. યસ, તો આ રીતે એમના બધા ઘરો છે ગાઈસ, તમે જુઓ છો. અને આ ભાઈએ નવી ગાડી લીધી એ. તો ગાઈસ, હવે ફાઇનલી આપણે આવ્યા છે અત્યારે શ્રીદેવ કોમ્પ્લેક્સમાં. તો અહીંયા આપણે આવ્યા છે એક જગ્યાએ દાબેલી લેવા. તો તમને બતાવું કે અહીંયાની બહુ સરસ દાબેલી હોય છે, ક્રિષ્ના દાબેલી. તો હવે આપણે અહીંયા કરાવીએ. ભાઈ, એક વડાપાઉં કરી આપો. આમની બહુ જૂની શોપ છે ગાઈસ, 2009ની અંદર છે કે એમને સ્ટાર્ટ કર્યું હતું. તો એકવાર અવશ્ય આમની દાબેલી, પછી કટકા વડાપાઉં, બધી વસ્તુ મળે છે ને ભાઈ? આપણે ટુકડા દાબેલી, વડાપાઉં, બધી વસ્તુ મળે છે. તો એકવાર અવશ્ય ટ્રાય કરજો, બહુ મજા આવશે તમને. ટેર્યા વડાપાઉં બનાવી રહ્યા છે, સ્પાઇસી થોડું. અને આજનું વેધર કંઈક આવું છે. તો નવા હોય ગાઈસ વિડીયોમાં તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવી નવી અપડેટ આપતા રહીએ. અને 2 દિવસ રહીને કદાચ પાછું આપણે એસબી શોપિંગમાં જવાનું થશે, તો ત્યાં જઈને તમને પાછું બતાવું કે આપણે શું નવા જૂની છે, શું અપડેટ છે. તો મળીએ, વડાપાઉં થઈ જાય ને એટલે પાછો તમને મળું ગાઈસ. તો ગાઈસ, વડાપાઉં અને દાબેલી લઈ લીધી છે, હવે આપણે નીકળીએ અહીંથી. તો ગાઈઝ, હવે આપણે પાછા નીકળીએ આપણી જગ્યાએ. આપણા ભાઈબંધની કાર પડી છે, રાજા જોગણી. ફાઇનલી આપણે બધું કમ્પ્લીટ, તમે જોયું હશે, દાબેલી લીધા પછી બધું પતાવીને અત્યારે પાછા ઘરે આવી ગયા. અને હવે પાછો અહીંયાથી હું જઈશ, મારા એક નવી લોકેશન ઉપર શૂટ છે, તો ત્યાં શૂટમાં જઈએ. કહેવાય ને કે હેલો સ્ટોર, તમે કદાચ નામ સાંભળ્યું હશે, સિટી પોઈન્ટમાં જવાનું છે. તો ત્યાં અત્યારે ફટોફટ આપણે નીકળીએ ગાઈસ. જોઈ શકો છો અત્યારે 6:30 થઈ ગયા છે. તો ત્યાં મસ્ત મજાનું ઘરઘંટીનું ને એનું શૂટ છે, તો એ કરીએ. અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપણને નવી નવી અપડેટ મળતી રહેશે. એસબી હિન્દુસ્તાનીની ટીમ સાથે આપણે પાછું 2 દિવસ રહીને પાછું મળવાનું થશે, તો એના માટે તમારે ફટોફટ સબસ્ક્રાઈબ કરી લો. અને આને બી દોડાવવાની બાકી છે, એ બધું પછી કરશું આપણે. તો ફટોફટ આપણે હવે બાઇક નથી લેવું, ઓલાને થોડું ઘણું ચાર્જ કરી દીધું છે, તો એ લઈ લઈએ ફટોફટ ગાઈસ. આ જોઈ શકો છો, આપણું પહેલાં તો બધો સેટઅપ મૂકી દઈએ. પંડ્યાજીના 10-15 ફોન આવી ગયા છે, તો ચલો ત્યાં જઈને તમને મળું ગાઈસ. ડન છે, ઓકે, જય માતાજી, હર હર મહાદેવ. તો ગાઈઝ, અત્યારે આપણે ફાઇનલી આવી ગયા છે સિટી પોઈન્ટની અંદર, my phone વાલેની એક્ઝેક્ટ ઉપર હેલો સ્ટોરની અંદર. તો ચલો આપણે ત્યાં જઈએ, પંડ્યાજીને મળીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે આપણે આવી ગયા છે હેલો સ્ટોરની અંદર. તો કેમ છો ભાઈ, મજામાં?
બસ મજામાં.
ઓકે, તો આપણે અહીંયા કઈ કઈ નવી વેરાયટીઓ અત્યારે નવી આપણે જોડે અવેલેબલ છે?
આપણી પાસે સાહેબ દરેક બ્રાન્ડેડ કંપનીના, જેમ કે TV, fridge, AC, washing machine, RO plant, geyser, બરાબર છે, બધું જ આપણી પાસે લાઈવ અવેલેબલ છે. લાઈવ આપણે ચીમનીઓનો બી ડિસ્પ્લે રાખેલો છે, ગેસ સ્ટવ, બધું જ આપણે લાઈવ ડેમો જ છે બધાના.
લાઈવ ડેમો જ છે, હે ને? ઓકે.
તમને બધું અવેલેબલ જ કમ્પ્લીટલી મળી જશે.
અને આપણો તમને વિડીયો કોઈ બતાવીને આવે છે તો એને ડિસ્કાઉન્ટ મળી જશે?
હા, એને ડિસ્કાઉન્ટ બી આપણે કરી આપીશું.
ઓકે, તો ગાઈઝ, તમે જોઈ શકો છો, અહીંયા તમને ચીમનીના, ઘરઘંટીના લાઈવ ડેમો જોવા મળી રહેશે, જે રીતે તમારે જોઈતું હશે ને. એમાં બી પાછી ઓફરો ચાલે છે, ટ્રોલી બેગને ઘણી બધી વસ્તુઓ ફ્રી આપે છે. અને જોઈ શકો છો, એકદમ ઇઝી ટુ સ્ટાર્ટ આની બધી ચીમનીઓ છે, જે તમે કહેવાય ને કે તમારા ઘરની અંદર એકદમ લુક બી ઇન્હેન્સ કરશે, તે સિવાય બ્રાન્ડેડ હોય છે બધી, તો કોઈ ઇશ્યુ રહેવાનો છે નહીં. તે સિવાય તમને અહીંયા સગડીના બી ઘણા બધા ઓપ્શન મળી રહેશે ને એ બી પાછા બ્રાન્ડેડ. આરઓ થઈ ગયા, એસી થઈ ગયા. એમની પાસે કહેવાય ને કે વિશાળ સ્ટોક છે. ટોટલ 2-3 શોપ એમની આખી આવી રીતે સ્ટોક સાથે જ એડ ઓન છે. તો ગાઈસ, અવશ્ય એમની મુલાકાત લેજો અને આપણે જ્યારે બી આવો તો એકવાર એમની મુલાકાત લઈને તમે બધું પૂછી શકો છો. ફિલિપ્સના તમને ગ્રાઇન્ડર, મિક્સર બધી વસ્તુ મળી રહેવાની છે અને એ બી એકદમ રિઝનેબલ રેટમાં, હે ને, માર્કેટ કરતાં?
હા, 100% રિઝનેબલ મળશે. આપણે ફિલિપ્સના બ્લેન્ડર સિવાય મારી પાસે મિક્સરની બી મોટી રેન્જ છે. આ બધા મિક્સર્સ બી આવી જશે.
ઓકે
ફિલિપ્સના છે, બોશના છે, આ મિક્સર્સની બી રેન્જ છે.
ઓકે
બરાબર છે, આ તમને બધું મળી રહેવાનું છે.
ઓકે, મિક્સરના બી ઘણા બધા ઓપ્શન મળી રહેશે, હે ને? ઓકે,
મિક્સરના બધા તમને રેન્જ આખી મળી જશે. આની અંદર લગભગ તમારે 40-50% સુધીનું ડિસ્કાઉન્ટ હોય છે મિક્સરની અંદર.
40થી 50% સુધી
હા, બોશના બધા સ્ટાન્ડર્ડ મિક્સર છે. ફિલિપ્સના 2-2 વર્ષની વોરંટી હોય છે.
સ્ટાન્ડર્ડ છે.
આ બધામાં 40થી 50% ડિસ્કાઉન્ટ હોય છે.
ઓકે, અને ઓનલાઈન જે પ્રાઇસ છે એ જ પ્રાઇસમાં મળી રહેશે?
લગભગ ઓનલાઈન પ્રાઇસમાં તમને મળી જશે. ઘણી વખત ઓનલાઈન કરતાં બી આપણું સસ્તું બી હોય છે.
હોય છે, યસ, લોકોને બહુ એ પ્રોબ્લેમ થતી હોય છે.
હા, ઘણી વાર એવું થતું હોય કે ભાઈ ઓનલાઈન સસ્તું હોય, પણ એવું નથી હોતું.
પણ લાઈવ લેવાના ઘણા ફાયદા છે, જેમ કે તમે અહીંયા આવીને, યસ,
ઘણા ફાયદા. સર્વિસ તમને મેઇન હોય છે કે જે સર્વિસ તમને અમારા ત્યાંથી મળી જાય, કે તમારે કોઈ બી ઇસ્યુ થાય છે તો તમારે સર્વિસ માટે બીજે કશે નથી જવું પડતું.
જવું નથી પડતું,
તમારે અહીંયા તમે અમને કોલ કરો, લઈને આવો તો તમને એની સર્વિસ તમને ફાસ્ટ મળી જાય છે.
મળી રહેશે 100%. અને ટીવીના બી એમની જોડે અહીંયા ઘણા બધા ઓપ્શન છે, જેમ કે સેમસંગ, બીપીએલ.
મારી પાસે ટીવીમાં તમને સોની છે, સેમસંગ છે, બીપીએલ, ટીસીએલ, હાઈસેન્સ, આ બધી મેજર બ્રાન્ડ છે આપણી પાસે.
ઓકે
બધાના તમને 32થી લઈને 65, 75, અત્યારે તો મોટા મોટા લગભગ 85 ઇંચના ટીવી સુધી બી આપણી પાસે અવેલેબલ છે.
છે. ઓકે, તો ગાઈઝ, તમે કોઈ બી વસ્તુ લેવી હોય ને તો તમારે ક્યાંય જવાનું થતું નથી, ઓનલી હેલો સ્ટોર. તો ગાઈઝ, વધુ જાણકારી માટે એમનો નંબર નીચે દેખાતો હશે, તો અત્યારે જ મુલાકાત લો. મળીએ ફરી એક નવા વિડીયોમાં. જય માતાજી.